સમતાના નાગરિકો દ્વારા ધારાસભ્ય કેયુર રોકડિયા અને નાયબ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. સમતા ખાતે આવેલ અશોકનગરમાં હાલ રહેતા પરિવારે જે તે સમયે મૂળ માલિક પાસેથી યુએલસીના મકાન ખરીદી સાથે દસ્તાવેજ સાથેની સ્ટેમ્પ ડ્યુટીની રકમ ભરેલી છે. ત્યારબાદ જે તે સમયે પ્રોપર્ટી કાર્ડની મંજૂરી મળી હતી. હાલના તબક્કે મકાન ખરીદનાર પંદર વીસ વર્ષથી રહે છે. જો કે આ મકાનના વિરુદ્ધ એક વ્યક્તિએ આ મકાનોની પ્રોપર્ટી કાર્ડની મંજૂરી રદ કરવામાં આવે, જેથી નાયબ કલેક્ટર શ્રીએ પ્રોપર્ટી કાર્ડમાંથી એન્ટ્રી રદ કરવામાં આવી. જેથી આ બાબતે અશોકનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશોએ કાનૂની રહે પોતાની પ્રોપર્ટી કાયદેસર કરવા માટેની અરજી કરી હતી અને નાયબ કલેક્ટરને જણાવ્યું હતું કે હાલના તબક્કે જે કાંઈ સ્ટેમ્પ ડ્યુટી ભરવાની હશે તે પ્રમાણે સ્ટેમ્પ ડ્યુટી ભરીને અમને પ્રોપર્ટી કાર્ડમાં એન્ટ્રી કરવામાં આવે તેવી અશોકનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશોએ ધારાસભ્ય કેયુર રોકડિયાની સાથે રજૂઆત કરી હતી.
લીધેલી છે. તો અમે રજિસ્ટર વેચાણ દસ્તાવેજ કરેલો, વીસ રૂપિયાનું સ્ટેમ્પ પર કરેલું નથી. યુએલસીએ મહેસૂલ સચિવના ઓર્ડરથી આપી દીધો કબજો લીધો. એની એના નિયમ એવો હતો, દસ વર્ષ સુધી વેચાણ થઈ શકે નહીં. એટલે બાર.
આમ દર મહિને કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ધારાસભ્યો અને સાંસદની સંકલનની મિટિંગ મળતી હોય છે. ધારાસભ્યો જે કોઈ રજૂઆત કરતા હોય છે એમના વિસ્તારની, એનું નિરાકરણ આવતું હોય છે. પરંતુ હવે વિધાનસભા સત્ર ચાલુ હોવાના કારણે આજે જે મિટિંગ હતી એ રદ કરવામાં આવી હતી. એટલે આજે જે અમારા વિસ્તારની અંદર અશોકનગર સોસાયટી સમતા ખાતેના નાગરિકો જે ચાલીસ જેટલા, સોસાયટીમાં બાસઠ મકાન છે એમાંથી ચાલીસ જેટલા મકાન માલિકોના પ્રોપર્ટી કાર્ડ રદ કરવાનો કદાચ હુકુમ આવ્યો હતો, તો એમની રજૂઆત હતી કે અમે જે તે સમયે, એટલે આજથી વીસ વર્ષ પહેલા મકાનો લીધા, સ્ટેમ્પ ડ્યુટી ભરીને દસ્તાવેજ કર્યો છે, માત્ર કલેક્ટરની મંજૂરી નહીં લેવાના કારણે અથવા શરત ચૂકી રહી ગયા હોવાના કારણે જો અમારા પ્રોપર્ટી કાર્ડમાંથી નામ રદ થાય તો અમને ભવિષ્યમાં ઘણી મોટી તકલીફ પડી શકે એમ છે. તો નિયમ અનુસાર રહીને, સરકારી પરિપત્રના આધાર પર રહીને એને કેવી રીતે રેગ્યુલરાઇઝ કરી શકાય એના માટે કલેક્ટરશ્રી જોડે આજે આ ચર્ચા કરવામાં આવી હતી અને કલેક્ટરશ્રીએ પણ પોઝિટિવ રિપ્લાય આપીને એનો નિકાલ કેવી રીતે ઝડપથી લાવી શકે અને લોક દરબાર પણ કલેક્ટરશ્રી ભરી રહ્યા છે તો એની અંદર પણ આનો ઝડપથી નિકાલ આવે એ દિશાની અંદર કામ કરવાનું કહ્યું છે.
અશોકનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની યુએલસીના મકાનો છે, એમાં અમે વીસથી વધારે વર્ષોથી રહીએ છીએ અને અમે જે યુએલસીના હુકમ જે થયા હતા ઓગણીસો નેવુંમાં મૂળ માલિકના મૂળ માલિક પાસે અમે બાર પંદર વર્ષ વીતે મુદત વીતે અમે દસ્તાવેજ કરેલા, જેની સ્ટેમ્પ ડ્યુટી જરૂર મુજબ જે તે ટાઈમે ભરેલી. ત્યાર પછી અમે પ્રોપર્ટી કાર્ડમાં નોંધ માટે અરજી કરેલી, નોંધ અમારી મંજૂર થયેલી. ત્યાર પછી એક અમારા ફરિયાદીએ એક અમારી વાર કેસ કરેલો કે અમારી પ્રોપર્ટી નોંધ રદ કરવા માટે.
તો એ અગેન્સ્ટમાં અમારી એક અપીલ ચાલેલી અને હવે નવેસરથી કલેક્ટર, નાયબ કલેક્ટરે હુકમ કરેલો કે ભાઈ અમારી નોંધ રદ કરવા માટે કીધેલું. કલેક્ટર સાહેબે રજૂઆત કરી કે અમે મુદત વીત્યા પછી રજિસ્ટર દસ્તાવેજ કરેલો છે, સ્ટેમ્પ ડ્યુટી ભરેલી છે, તો અમને જરૂરી દંડ વસૂલ કરીને અમને કાયદેસર કરી આપવામાં આવે એવી અશોકનગરના રહેવાસીઓએ કેયુર રોકડિયા સાહેબની હાજરીમાં અમે રજૂઆત કરી.